નમસ્કાર દોસ્તો, આજે આપણે જાણીશું ચેહર માતાજીના પ્રાગટ્ય અને તેના ઇતિહાસ વિશે. તો મિત્રો, આ વાત અંદાજે એક હજાર વર્ષ પહેલાની છે. એક રાજપૂત દરબારની પૂજા આરાધનાથી પ્રસન્ન થઈને માં ચામુંડાએ રાજપૂત દરબાર કુળમાં દીકરી સ્વરૂપે જન્મ ધારણ કર્યો હતો. પાકિસ્તાન પાકિસ્તાન અને ગુજરાતની સરહદના હાલર ગામમાં શેખાવતસિંહ રાઠોડને ત્યાં ત્યાં જ જગતની ચેહરમાં પ્રગટ્યા હતા. મિત્રો, ચેહરમાના પ્રાગટ્ય પાછળ એક રાજપૂત દરબારની જગત જનની પર અસીમ શ્રદ્ધા, સેવા અને સમર્પણથી કથા જોડાયેલી છે. રાજપૂત દરબાર શેખાવતસિંહના લગ્ન અનેક વર્ષો વીતી ગયા હોવા છતાં તેમના ઘરે શેર માટીની ખોટ હતી. આ ખોટને પૂરી કરવા તેમણે ખૂબ જ પ્રાર્થના કરી, પણ તેમની આ ખોટ પૂરી નહોતી થતી. એવામાં એકવાર તેમને કોઈ મહાત્માએ ચામુંડા માતાની પૂનમ ભરવાનું તથા આરાધના કરવાનું કહેલું હતું. શેખાવતસિંહ નિયમ રીતે પૂનમ ભરી અને દરરોજ ચામુંડા માતાની પૂજા આરાધના કરી. જેમની પૂજા જેમની પૂનમ ભરવાનું પૂરું થયું કે માતાજીએ તેમને સપનામાં સંકેત આપ્યો. ચામુંડા માએ સ્વરૂપમાં સપનામાં આવીને આશીર્વાદ આપ્યા હતા કે તારા રાજ દરબારમાં કેસુડાનું ઝાડ છે, ત્યાં મારું ઘોડિયું બંધાવજે, એ જગ્યાએ હું તને મળીશ. આ સાંભળીને રાજપૂત ખુશ ખુશ થઈ ગયા. તેમણે માતાજીના આદેશ પ્રમાણે કર્યું અને થોડા સમય બાદ સપનાની વાત સાચી પડી. મિત્રો, શેખાવતસિંહને ત્યાં ત્રણ ત્રણ દીકરીઓનો જન્મ થયો. તેમાં એક હતા ગંગાબા, જેમાં બીજા હતા સોનબા અને સ્વયંભૂ કેસુડાના ઝાડ નીચે મળ્યા હતા તે ત્રીજા ચેહુબા. ચેહરમાનું મૂળ નામ ચેહુબા હતું, જેમનું કેસરબા જેવું હાલમણું નામ પણ રાખવામાં આવ્યું હતું. ત્રણ ત્રણ દીકરીઓ જોઈને રાજા રાણીના હરખના પાર ના રહ્યો. ચેહરમાં જે દિવસે પ્રગટ થયા એ મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીનો શુભ દિવસ હતો. તેથી આ દિવસને માતાજીના પ્રાગટ્ય દિન તરીકે પણ મનાવવામાં આવે છે. ચેહરબાઈ તો સાક્ષાત માતાજીનો જ અવતાર હતા, એટલે તેમના વ્યક્તિત્વનું ઓજસ તેજસ પણ નિરાળું હતું. આમ કરતા કરતા ચેહુબા સાત આઠ વર્ષના થયા. આ ચેહુબા જુવાન થયા એટલે તેમના લગ્ન નગર તેરવાડા ગામમાં વાઘેલા પરિવારમાં કરાવાયા. ચેહુબાના લગ્ન થયા કે તરત જ તેમના પતિનું મૃત્યુ થયું. ચેહુબાના પતિના મૃત્યુનું કારણ તેરવાડાના લોકો ચેહુબાને માનવા લાગ્યા, પણ લોકોને ખબર જ ન હતી કે આ સાક્ષાત ચામુંડાનું સ્વરૂપ છે. મિત્રો, આમ થોડો સમય પછી તેરવાડા ગામમાં જુનાગઢના સાધુનો આશ્રમ હતો. આ સાધુમાં જે મુખ્ય સાધુ હતા તેમનું નામ ઓગધાર્થ એટલે કે ઓડેધરનાથ હતું. એટલે ચેહુબા રોજ આ સાધુની પૂજા કરવા જતા હતા. ગુરુ ઓગધાર્થ એ બહુ સમય પસાર કર્યા પછી ચેહરમાને એક નિષ્ઠા બનાવ્યા અને તેમને તૈયાર કર્યા. આધ્યાત્મિક આધ્યાત્મિક તાલીમ આપીને પછી ચેહરમાને તેમને નિષ્ઠા બનાવ્યા આધ્યાત્મિક અને તાંત્રિક વિદ્યામાં. આમ કરતા કરતા તેરવાડાના લોકોને ખબર પડી કે ચેહુબા રાજપૂત થઈને સાધુની સેવા કરવા જાય છે. ચેહુબા રોજ આ સાધુની ભક્તિ કરતા અને તેરવાડાના ગામના લોકોને ચેહુબા વિશે અલગ મલગની વાતો કરવા માંડ્યા. એટલે વાઘેલા પરિવારે ચેહુબાની સૂચના આપી કે આજ પછી આ સાધુની સેવા કરવા તમારે જવાનું નહીં.